આ શું નવા મહેમાન આપણી સોસાયટીમાં? શું મેડમ, નવા રહેવા આવ્યા લાગો?
હા, હું નવી રહેવા આવી છું.
હા, તો મારે ક્યાં મદદની જરૂર છે?
હા, બેગ વજનવાળા છે અને મને ત્રીજા માળે પીએફ બત્રીસમાં જવાનું છે.
હા, તો એમાં શું થઈ ગયું? લાવો બેગ, હું ત્રીજા માળે જવા દઉં.
હા બેબી, તમે ક્યારે આવો છો? હું ઘરે પહોંચી ગઈ છું અને આપણા બેગ છે ને એ પણ ત્રીજા માળે પહોંચી ગયા છે. અહીંયા એક ભાઈ હતા ને, એમણે હેલ્પ કરી.
તો શું તમારા લગ્ન થઈ ગયા છે?
હા, કાં તમને કંઈ ડાઉટ છે?
હા, તો માથામાં હેથો ને મંગળસૂત્ર પહેરતા હોય, કોકને ધંધે લગાડો હો.
એ તમારે પંચાયત કરવાની ક્યાં જરૂર છે?